ગુડ મોર્નિંગ બધાને, મજામાં છો? આજે આપણે પરિમિતિ અને ક્ષેત્રફળ વિશે થોડુંક સમજ્યા. પરિમિતિ એટલે શું? તો કોઈ આકૃતિ હોય, જેમ કે આપણે આ બોર્ડની જ વાત કરી લઈએ, બધાનું ધ્યાન અહીંયા છે. પરિમિતિ એટલે શું? તો પરિમિતિ એટલે કોઈ આકૃતિ હોય, આ બોર્ડ છે એ લંબચોરસ આકારનું છે. કેવા આકારનું છે? તો આ બોર્ડની લંબાઈ પહોળાઈ જે છે તે એ જોવા જઈએ, અથવા તો આ જે બોર્ડ છે એની આખે આખી હદ, આખે આખી સીમાની લંબાઈ કેટલી છે એ જો આપણે શોધવું હોય તો બેટા આપણે પરિમિતિ શોધવી પડે. શું શોધવું પડે? અને આ બોર્ડે કેટલી જગ્યા રોકી છે એ જો શોધવું હોય તો આપણે ક્ષેત્રફળ શોધવું પડે. શું શોધવું પડે? જ્યારે તમને કોઈ વસ્તુ એવું કહેવામાં આવે કે કોઈ કોઈ ટેબલ છે નાનું, અને ટેબલની કિનારી પર લેસ લગાવી છે, કંઈક પટ્ટી લગાવી છે, કંઈક ડિઝાઇન લગાવી છે એમને, અને એની કિનારીની કેટલી લંબાઈ હશે એ તમારે શોધવું હોય તો તમારે પરિમિતિ શોધવાની. શું શોધવાની? પણ એક ટેબલ ઉપર એક પુસ્તક મૂકેલું છે, એ પુસ્તકે ટેબલ ઉપર કેટલી જગ્યા રોકી છે એવું શોધવું હોય તો તમારે ક્ષેત્રફળ શોધવાનું. શું શોધવાનું? પરિમિતિ એટલે સામાન્ય રીતે આપણે યાદ જ રાખવાનું છે કે પરિમિતિ એટલે બેટા બધી બાજુનો સરવાળો. પરિમિતિ એટલે બધી બાજુનો. અને ક્ષેત્રફળ એટલે શું? તો ક્ષેત્રફળ એટલે કે લંબચોરસ હોય કે ચોરસ હોય એની લંબાઈ અને પહોળાઈનો ગુણાકાર. લંબાઈ અને પહોળાઈનો. જો કે લંબચોરસમાં તો લંબાઈ અને પહોળાઈ અલગ અલગ હોય છે, તો લંબચોરસનું ક્ષેત્રફળ શોધવા માટે લંબાઈ અને પહોળાઈનો ગુણાકાર કરવાનો. શું કરવાનું? લંબાઈ અને પહોળાઈનો. પણ જો તમારે ચોરસનું ક્ષેત્રફળ શોધવું હોય તો એમાં તો બધી બાજુ સરખી જ હોય, એટલે ચોરસનું ક્ષેત્રફળ શોધવું હોય તો લંબાઈ ગુણ્યા લંબાઈ કરવાની. લંબાઈ ગુણ્યા, આ આપણે ધ્યાન રાખવાનું. હવે પરિમિતિ શોધવી હોય તો પહેલો ઓપ્શન કે ભાઈ જો તમારે પરિમિતિ શોધવી જ હોય કોઈ પણ આકૃતિની તો બધી બાજુનો સરવાળો કરો. શું કરો? બધી બાજુનો. પણ બીજો ઓપ્શન કે ભાઈ એના સૂત્રો પણ છે. શું છે? સૂત્રો. જો તમારે ચોરસની પરિમિતિ શોધવી હોય તો ચાર ગુણ્યા બાજુની લંબાઈ કરી દો, ચાર ગુણ્યા બાજુની. અને લંબચોરસની પરિમિતિ શોધવી હોય તો પાર્થ બે ગુણ્યા લંબાઈ વત્તા પહોળાઈ. તમે ધ્યાન નહીં આપશો એટલે તમને પૂછીશ પહેલા હું, એટલે તમારે ધ્યાન અહીંયા હોવું જોઈએ.
ઠીક છે બેટા? તો એ આપણે યાદ રાખવાનું છે. હવે આગળ છે, ક્યારેક તમને પરીક્ષા કે ભાઈ નિયમિત ત્રિકોણની પરિમિતિ આવું આપ્યું કે બે બાજુ લંબાઈ વાળા નિયમિત ત્રિકોણની પરિમિતિ કેટલી? શબ્દ આવે નિયમિત. શું આવે? તો નિયમિતમાં બધી બાજુ સરખી હોય. બધી બાજુ કેવી હોય? તો ત્રિકોણની એક બાજુની લંબાઈ ત્રણ આપી હોય કાં તો બે આપી હોય, તો બાકીની બીજીની પણ બે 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 લઈ અને સરવાળો કરી દેવાનો. તો બે વત્તા બે વત્તા બે એટલે છ થઈ જાય. કેટલી થઈ જાય? નિયમિત પંચકોણ હોય. નિયમિત શું હોય બેટા? એટલે પાંચ બાજુ હોય. કેટલી હોય? તો નિયમિત આકૃતિ હોય એમાં પાંચ બાજુ હોય તો પાંચ ગુણ્યા લંબાઈ કરવાની, છ બાજુ હોય તો છ ગુણ્યા લંબાઈ કરવાની, સાત બાજુ હોય તો સાત ગુણ્યા લંબાઈ કરવાની, આઠ બાજુ હોય તો આઠ ગુણ્યા લંબાઈ કરવાની. ક્યારે? નિયમિત આકારમાં. કેવા આકારમાં? અને નિયમિત આકારમાં બધી બાજુ સરખી હોય. બધી બાજુ કેવી હોય? આટલું કોને કોને સમજાઈ ગયું છે? Okay, ready. તો આ યાદ બી રાખવાનું છે તમારે. ઓકે બેટા, હવે જુઓ, પહેલો દાખલો આપણને કેવો આપ્યો છે પરિમિતિ અને ક્ષેત્રફળના આધારે. મેં બધા દાખલા પરિમિતિ અને ક્ષેત્રફળના ખાલી પાંચ દાખલા લીધા છે, પણ એવા દાખલા લીધા છે જે આપણી એક્ઝામમાં પૂછાઈ શકે. તો જુઓ જરા, ત્રણ સેન્ટીમીટર માપની બાજુ ધરાવતા ચોરસની પરિમિતિ કેટલી થાય? પહેલા ચાર સેન્ટ ત્રણ સેન્ટીમીટર આપ્યું છે માપ. કેટલું આપ્યું છે બેટા? હવે આ ત્રણ સેન્ટીમીટર શું છે? તો કોઈક ચોરસ છે. શું છે? કોઈક ચોરસ. તો મને તો પહેલા આવું જ ઈચ્છા થાય કે ભાઈ હું છે ને પહેલા ચોરસ દોરી લઉં તમને સમજાવવા માટે. સાહેબ આ પેનમાં ઇંક વધારે છે એટલે લપસી જાય છે. જો આ ચોરસ છે. હવે ચોરસમાં બાજુનું માપ કેટલા સેન્ટીમીટર? ત્રણ સેન્ટીમીટર. કેટલું બેટા? પરિમિતિ શોધવાનું એટલે હું સૂત્રને પછી યાદ કરું છું. પહેલા હું બધી બાજુનો સરવાળો વિચારું. શું વિચારું? બધી બાજુનો. આ હું આવો જ વિચારું ભાઈ મારે પરિમિતિ શોધવી કોઈ આકૃતિની, તો પહેલા બધી બાજુનો સરવાળો વિચારો. હવે બેટા ચોરસમાં એક બાજુનું માપ ત્રણ છે, તો બીજી બાજુનું માપ બી તો જોઈશે ને, તો તો સરવાળો કરીશું તો તો પરિમિતિ શોધી શકીશું આપણે. તો એક ઓપ્શન છે કે એક બાજુનું માપ ત્રણ છે તો બીજી બાજુનું માપ કેટલું હશે? ત્રણ જ હશે. ત્રીજી બાજુનું, ચોથી બાજુનું. હવે જો આપણે પરિમિતિ શોધવી તો ચારે ચાર બાજુ મળી ગઈ છે, તો પરિમિતિ શોધી દઈએ. શું કરવાનું? બધી બાજુનો સરવાળો. બધી બાજુનો, તો ત્રણ ને ત્રણ, છ ને ત્રણ, નવ ને ત્રણ, દાખલો પૂરો. દાખલો.
સમજાયું? બીજો ઓપ્શન શું છે? ચોરસની પરિમિતિ બરાબર ચાર ગુણ્યા લંબાઈ. ચોરસની પરિમિતિ બરાબર ચાર ગુણ્યા, તો પરિમિતિ શોધવી છે આપણે, તો ચાર ગુણ્યા લંબાઈ કરો. ચાર ગુણ્યા લંબાઈ કેટલી? ત્રણ સેમી. તો ચાર ગુણ્યા ત્રણ કરીએ તો ચાર તરી કેટલા થાય બેટા? બાર સેમી. એકમને નહીં ભૂલવાનો. પરિમિતિમાં ખાલી સેન્ટીમીટર હોય તો સેન્ટીમીટર આવે, મીટર હોય તો મીટર આવે, કિલોમીટર હોય તો કિલોમીટર જ આવે. રેડી? તો એકમ શું આવે પરિમિતિનો? તો જે હોય એકલો એમનો એમ આવે. રેડી? એ આપણે ધ્યાન રાખવાનું. એના પછી તો આમાં કયો જવાબ આવે છે? Option B. તો option B is the right answer. આવું આપણે ધ્યાન રાખવાનું છે. સમજ પડી બેટા બધાને? આવડી જાય એવું લાગે છે? આ સર્કલ ખાલી ગોળ કરવાનું તમારે ધ્યાન રાખવાનું, અંદર ખાલી ના રહી જાય અને બહાર નીકળી ના જાય. એના પછીનો બીજા નંબરનો પ્રશ્ન જુઓ. દસ સેન્ટીમીટર લંબાઈ અને પાંચ સેન્ટીમીટર પહોળાઈ ધરાવતા લંબચોરસની પરિમિતિ કેટલી થાય? પહેલી વસ્તુ, લંબાઈ અને પહોળાઈ આવે એટલે તમારે સમજી લેવાનું કે લંબચોરસ જ હશે. કેમ? તો લંબચોરસમાં જ બેટા લંબાઈ અને પહોળાઈ હોય, બાકી ચોરસમાં તો શું હોય? લંબાઈ લંબાઈ જ હોય, એમાં બધું સરખું છે. હવે અહીંયા કીધું છે લંબચોરસની પરિમિતિ. પહેલો ઓપ્શન પરિમિતિ કે એટલે બધી બાજુનો સરવાળો. પહેલો ઓપ્શન શું કરી દો? બધી બાજુનો. અને બીજો ઓપ્શન સૂત્ર. બીજો ઓપ્શન શું બેટા? તો લંબચોરસની પરિમિતિનું સૂત્ર થાય બે ગુણ્યા લંબાઈ વત્તા. પણ હું એવું કહું ને, સૂત્ર તમને કદાચ પરીક્ષામાં યાદ ના આવે, પણ પરિમિતિ એટલે બધી બાજુનો સરવાળો, એ તો તમારે યાદ રાખી જ લેવાનું. કયા આકારની વાત કરી છે એમને? લંબચોરસની. તો હું તો પહેલા લંબચોરસ બનાવી લઉં. હવે શું કીધું મને? લંબાઈ દસ સેન્ટીમીટર, તો લંબાઈ દસ લખી દીધી. પહોળાઈ પાંચ સેન્ટીમીટર, તો પહોળાઈ પાંચ સેન્ટીમીટર લખી દીધી. આટલું કોને કોને આવડી જાય? આવડી જાય. ઓકે, હવે ખાસ ધ્યાન આપજો, ટટ્ટાર બેસજો. મારે પરિમિતિ એટલે કરવાનો બધી બાજુનો સરવાળો. શું કરવાનો? પરિમિતિ એટલે બધી બાજુનો. તો બધી બાજુ જોઈએ, અહીંયા તો મારી પાસે બે જ બાજુ છે, મારે બીજી બે બાજુ જોઈએ કે ના જોઈએ? તો આ દસ છે, તો આ કેટલી હશે? દસ. યાદ રાખો, જેમ ચોરસમાં બધી બાજુ સરખી હોય ને બેટા, એમ લંબચોરસમાં સામ સામેની બાજુ સરખી હોય. ચોરસમાં જેમ બધી બાજુ સરખી હોય ને, એમ લંબચોરસમાં સામ સામેની બાજુ કેવી હોય? સરખી હોય. તો આ દસ છે તો આ પણ દસ થશે, આ પાંચ છે તો આ પણ કેટલી થશે? હવે આપણે પરિમિતિ માટે બધી બાજુ મળી ગઈ છે તો સરવાળો કરી દો. શું કરી દો? તો હું તો આવી રીતે કરું, દસ ને દસ, પાંચ ને પાંચ, તો આ વીસ ને પેલા દસ એટલે કેટલા થાય? ત્રીસ. કયા ઓપ્શનમાં છે? તો ઓપ્શન બી. બસ, દાખલો પૂરો.
આવડી જાય ના આવડી જાય? અને આવા દાખલા પરીક્ષામાં ખાસ પૂછાશે, પૂછાશે ને તો ત્રીસ. આ ડાયરેક્ટ જવાબ થઈ ગયો. હવે કોઈને એમ થાય સાહેબ સૂત્ર પ્રમાણે જવું છે, તો બેટા લંબચોરસનું સૂત્ર એવું કે કે લંબચોરસની પરિમિતિ બરાબર બે ગુણ્યા લંબાઈ વત્તા પહોળાઈ. બે ગુણ્યા લંબાઈ વત્તા, અને આ લંબચોરસનું સૂત્ર એટલે કે બે ગુણ્યા લંબાઈ વત્તા પહોળાઈ એવું કહેવા માંગે છે કે લંબાઈ અને પહોળાઈનો સરવાળો કરો, લંબાઈ અને પહોળાઈનો શું કરો, અને એના ગુણ્યા બે એટલે કે એના ડબલ કરી દેવાના. શું કરી દેવાના? એના. તો આવી રીતે થશે બે ગુણ્યા લંબાઈ કેટલી છે આપણી પાસે? દસ. કેટલી છે? પહોળાઈ કેટલી છે? પાંચ. કેટલી છે? તો આના બરાબર બે ગુણ્યા દસ ને પાંચ પંદર, દસ ને પાંચ, તો પંદર ગુણ્યા બે કરીએ એટલે આપણો જવાબ આવે ત્રીસ. શું આવે? એકમ ભૂલવાનો નહીં. અહીંયા સેન્ટીમીટર આપ્યું છે તો પાછળ ફરજિયાત સેન્ટીમીટર લખવાનું. આ આપણે વાત કરી પરિમિતિની. શેની વાત કરી બેટા? તો આપણો રાઈટ આન્સર ઓપ્શન બી થઈ જાય. તમને બધાને સમજાયું છે કે નથી સમજાયું? ખબર પડી છે કે નથી પડી? આવડી જાય એવું લાગે છે કે અઘરું લાગે છે? પાક્કું એવું લાગે છે? ઓકે, આના જેવા દાખલા આપણી પાઠ્યપુસ્તકમાં છે, એ તમારે પ્રેક્ટિસ કરવાના છે. તમે જે પાંચમા ધોરણમાં ભણો છો એ પાઠ્યપુસ્તકમાં સ્વાધ્યાય પોથીમાં છે, પ્રેક્ટિસ કરવાના છે. પાઠ્યપુસ્તકના ઉદાહરણ હોય એ તમારે તૈયાર કરી દેવાના છે, એટલે પરીક્ષામાં આવે તો આપણને આવડી. એના પછીનો ત્રીજા નંબરનો પ્રશ્ન છે. આ એક આકૃતિ આપી છે આપણને અને એવું કીધું છે આપેલ આકૃતિની પરિમિતિ શોધો. શું કીધું છે? આપેલ આકૃતિની પરિમિતિ. હવે પરિમિતિ શોધવી હોય તો આનો આપણી પાસે કોઈ સૂત્ર નથી, આનો આપણી પાસે કોઈ સૂત્ર, પણ એ આકૃતિને જોઈને આપણે મગજ લગાવવાનું કે આ બે સેન્ટીમીટર છે, આ બે સેન્ટીમીટર છે, આ બે સેન્ટીમીટર છે, તો બાકીની બે બાજુ કેટલા સેન્ટીમીટર હશે? કેટલી? ઈઝી છે. એ તમારે ધ્યાન રાખવાનું કે પરિમિતિ શોધવા માટે બેટા બધી બાજુનો સરવાળો કરવો પડશે ને. આપણી પાસે બે બાજુ નથી, ખાલી તમે આ ત્રણનો સરવાળો કરી દેશો, બે વત્તા બે વત્તા બે છ કરી દેશો, દાખલો તમારો ખોટો પડશે. કેવો પડશે? એટલે આકૃતિમાં જો તમને કોઈ બાજુઓ નહીં આપી હોય ને, એ તમારે મગજ લગાવવાનું અને જાતે વિચારવું કે આનું માપ કેટલું હોઈ શકે. બીજો ઓપ્શન ધ્યાન આપજો. એક આ બે છે ને બેટા, આ બે છે ને, તો આ બે જ હશે. આમ તો તમને ડાયરેક્ટ ખબર પડી ગઈ છે, છતાં પણ આ બે છે ને તો આ બી બે જ હશે એની સામેની બાજુ. જો કે આ આકૃતિ પ્રમાણે જઈએ ને બેટા, તો આ બધી બાજુ આની બે બે સેન્ટીમીટર હશે.
એનો મતલબ બધી બાજુ સરખી છે. બધી બાજુ કેટલી છે અને કેટલી બાજુ છે ટોટલ? પાંચ. કેટલી છે? તો પાંચ બાજુવાળી આકૃતિને પંચકોણ કહેવાય. પાંચ બાજુવાળી આકૃતિને શું કહેવાય બેટા? રેડી? તો આ પંચકોણ છે. પંચકોણ છે પણ કેવો પંચકોણ છે? તો બધી બાજુ સરખી છે, એટલે બેટા આ છે આપણો નિયમિત પંચકોણ. કેવો છે? અને નિયમિત પંચકોણની પરિમિતિ શોધવી હોય તો એક ઓપ્શન છે બધી બાજુનો સરવાળો. એક ઓપ્શન શું છે? બધી બાજુનો. અને બીજો બેસ્ટ ઓપ્શન છે પાંચ ગુણ્યા બાજુની લંબાઈ. પાંચ ગુણ્યા બાજુની. પણ આપણે આકૃતિઓની પરિમિતિ શોધવા માટે સરવાળાવાળું બેસ્ટ રહેશે. ઓકે બેટા, તો સરવાળો કરી લઈએ. તો બે વત્તા બે એટલે કેટલા? ચાર ને બે, છ ને બે, આઠ ને બે. ઇઝી છે, અઘરું છે? તો આ આકૃતિની પરિમિતિ પહેલા કદાચ તમને લાગતી હશે છ. કેટલી લાગતી હશે? પણ જ્યારે આપણે બાકીની બે બાજુ પણ કવર કરીએ તો આપણને સમજાય છે કે એની આકૃતિ બેટા એની પરિમિતિ કેટલી થશે? દસ સેન્ટીમીટર. કેટલા સેન્ટીમીટર થઈ જશે? આ થઈ ગયા આપણા ત્રણ દાખલા પરિમિતિના. કયા? આના જેવા દસ દાખલા તમારે જાતે પ્રયત્ન કરવાના, એટલે તમને ખબર પડી જાય કે પરિમિતિના દાખલા આવે તો તમને આવડી શકે કે નહીં આવડી શકે. હવે આપણે જરાક બે દાખલા ક્ષેત્રફળના જોવા જઈ રહ્યા છીએ. શેના જોવા જઈ રહ્યા છે? શું કે છે? એક ચોરસ ખેતરની બાજુની લંબાઈ. બધાનું ધ્યાન અહીંયા છે? ટટ્ટાર બેસન જરાક. ચલો, તો ચોથા નંબરના દાખલામાં એવું કે છે કે એક ચોરસ ખેતરની બાજુની લંબાઈ વીસ સેન્ટીમીટર છે, તો આ ખેતરનું ક્ષેત્રફળ કેટલું? પહેલા આપણે સંખ્યા વાંચીને, બધાનું ધ્યાન અહીંયા છે, આ સંખ્યા વાંચીને આપણે એટલું જ વિચારવાનું કે એક આકાર ચોરસ છે. આકાર કેવો છે? અને આ ચોરસનું આપણે ક્ષેત્રફળ શોધવાનું છે. શું શોધવાનું છે? ચોરસનું. કોને કોને યાદ છે ચોરસનું ક્ષેત્રફળનું સૂત્ર? સ્નેહલ,
લંબાઈ ગુણ્યા લંબાઈ.
એન્જલ,
લંબાઈ ગુણ્યા લંબાઈ.
કુણાલ,
લંબાઈ ગુણ્યા લંબાઈ.
બોલને બેટા. હા,
લંબાઈ ગુણ્યા લંબાઈ.
છેલ્લે હિતેશ,
લંબાઈ ગુણ્યા લંબાઈ.
મિતેશ,
ચોરસનું ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા લંબાઈ.
બોલને બેટા.
લંબાઈ ગુણ્યા લંબાઈ.
ચોરસનું ક્ષેત્રફળ એટલે તમારે કરવાનું શું છે? બેસી જાઓ. લંબાઈ ગુણ્યા લંબાઈ, લંબાઈ ગુણ્યા, તો જુઓ લંબાઈ કેટલી આપી છે? વીસ. કેટલી આપી છે? તો વીસ લંબાઈ આપી છે, તો તમારે શું કરવાનું છે? લંબાઈ ગુણ્યા લંબાઈ, લંબાઈ ગુણ્યા લંબાઈ છે વીસ, એટલે બેટા તમારે કરવાનું છે વીસ ગુણ્યા વીસ, વીસ ગુણ્યા, અને આવો ગુણાકાર હોય ને બાજુમાં લાડવો વાળો, તો હું તો ઇઝીલી તમને સમજાવું કે તમારે બે સંખ્યાવાળા ગુણાકાર કરવા ના જવાનું, જોવાનું અહીંયા બે વીસ ગુણ્યા વીસ છે એટલે બે ગુણ્યા બે, બે દુ બે દુ ચાર, અને બાકી કોણ રહ્યું? બાજુવાળા બે લાડવા, બાજુવાળા બે. દાખલો પૂરો, દાખલો. હવે આમાં ખાસ ધ્યાન રાખવાનું છે, આમાં તો બેટા એક જ ઓપ્શનમાં ચારસો છે, પણ પરીક્ષામાં બે ઓપ્શનમાં ચારસો આપી શકે છે. કેટલા ઓપ્શનમાં? કેમ સાહેબ આવું? એક ચારસો હશે ને એમાં લખ્યું હશે ને ચારસો સેમી. ફરી ધ્યાન આપજો, એક ઓપ્શનમાં શું લખ્યું હશે? ચારસો, અને બીજા ઓપ્શનમાં એને લખ્યું છે ચારસો ચોરસ સેમી, ચારસો અથવા ચારસો સેન્ટીમીટરનો વર્ગ. ધ્યાન આપજો, ફરી સમજાવું છું. એ પરીક્ષામાં તમને લોકોને કન્ફ્યુઝ કરવા માટે આવું લખી શકે છે અને છોકરાઓ ભૂલ પણ કરે છે. જો તમારે ભૂલ ના કરવી હોય, તમારે પૂરા માર્ક્સ મેળવવા હોય તો હું સમજાવું છું, ધ્યાન આપજો. જો ચારસો સેમી લખશે, શું લખશે? ચારસો સેમી. અહીંયા જો, અહીંયા આપણે કર્યું તેમ ખાલી શું લખશે? ચારસો સેમી. શું લખશે? ખાલી ચારસો. પણ સેમી લખીએ તો બેટા તમારે સમજી જવાનું આ તો પરિમિતિ છે. શું છે આ? પણ આપણે તો જોઈએ છે ક્ષેત્રફળ. શું જોઈએ છે? તો ક્ષેત્રફળમાં જે પણ એકમ હોય ને બેટા એનો વર્ગ આવે. શું આવે એનો? અથવા ચોરસ સેમી આવે. જો સેન્ટીમીટર એકમ હોય તો ક્ષેત્રફળ શોધી તમે બે એકમ લખી શકો તમે, ચોરસ સેન્ટીમીટર અથવા સેન્ટીમીટરનો વર્ગ. બીજું મીટર એકમ આપેલો હોય તમે લખી શકો ચોરસ મીટર અથવા મીટરનો. કિલોમીટર એકમ આપેલો હોય તો ચોરસ કિલોમીટર અથવા કિલોમીટરનો. આ ખાલી માત્ર ને માત્ર સમજૂતી માટે સમજાવું છું, ખબર પડી બધાને? આ તમારે ધ્યાન રાખવાનું છે. તો ચારસો ચોરસ સેમી પણ આવી શકે ક્ષેત્રફળમાં અથવા સેન્ટીમીટરનો વર્ગ પણ આવી શકે. જો આપણે જોવા જઈએ તો ચારસો હોય એવો એક જ ઓપ્શન છે, ઓપ્શન સી. ફરીથી યાદ કરાવી દઉં, ક્ષેત્રફળમાં એકની એક સંખ્યાનો બે વાર ગુણાકાર કરવાનો છે બેટા. ચોરસના ક્ષેત્રફળમાં એકની એક સંખ્યાનો બે વાર ગુણાકાર કરવાનો છે. આની જગ્યાએ જો તમને લંબચોરસ આપ્યું હોય, ધ્યાન આપજો અહીંયા, કે તમને એવું કીધું હોય કે ભાઈ આજ લઈ લઈએ આપણે કે દસ સેન્ટીમીટર લંબાઈ હોય અને પાંચ સેન્ટીમીટર પહોળાઈ હોય, દસ સેન્ટીમીટર લંબાઈ અને પાંચ સેન્ટીમીટર પહોળાઈ વાળા લંબચોરસનું ક્ષેત્રફળ કેટલું? લંબચોરસનું ક્ષેત્રફળ શોધવા માટે તમારે શું કરવાનું? તો લંબાઈ અને પહોળાઈનો ગુણાકાર કરી દેવાનો. તો લંબાઈ દસ ગુણ્યા પહોળાઈ પાંચ, તો દસ ગુણ્યા પાંચ એટલે દસ પાંચ પચાસ. એકમ ભૂલવાનો નહીં, એકમ ભૂલવાનો નહીં. સેન્ટીમીટર છે તો એનો વર્ગ આવી શકે અથવા ચોરસ સેમી પણ આવી શકે. કોને કોને સમજાયો દાખલો? ઓકે, હવે જરા જો, એક ચોરસ ખેતરે કુલ ચારસો ચોરસ સેમી, અહીંયા જોઈને સમજી જવાનું તમારે, ચારસો ચોરસ સેમી. પરિમિતિ આપી છે કે ક્ષેત્રફળ આપ્યું છે? Very good. તો ચોરસ સેમી એટલે ક્ષેત્રફળ આપ્યું છે, તો તેની લંબાઈ કેટલી? શું પૂછ્યું એની? હવે ધ્યાન આપજો બેટા, ખાસ ધ્યાન આપજો, આવો દાખલો પણ પરીક્ષામાં પૂછાઈ શકે છે. કોનું ક્ષેત્રફળ આપ્યું છે? ચોરસનું. કોનું આપ્યું છે? તો ચોરસનું ક્ષેત્રફળ આપ્યું છે, તો આપણે લખવાનું ચોરસનું ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા લંબાઈ, લંબાઈ ગુણ્યા, પણ લંબાઈ તો આપણે શોધવાની છે. લંબાઈ તો આપણે શું કરવાની છે? હવે ક્ષેત્રફળ આપ્યું બેટા આપણને ચારસો, તો આ બાજુ લખવાના આપણે ચારસો બરાબર લંબાઈ ગુણ્યા લંબાઈ એટલે લંબાઈનો વર્ગ કહેવાય. એકની એક સંખ્યાનો તમે બે વાર ગુણાકાર કરો ને બેટા, એટલે એનો વર્ગ થઈ જાય. શું થઈ જાય એનો? હવે તમારે મગજ લગાવવાનું કે ભાઈ આ લંબાઈનો વર્ગ છે તો આ કોનો વર્ગ છે? એનો મતલબ કે તમને વર્ગ આવડવા. તો આ ચારસો તો વીસ નો વર્ગ છે, તમે આવું લખી શકો વીસ નો વર્ગ બરાબર એલ નો વર્ગ. યાદ રાખો બેટા, સામ સામેથી વર્ગ વર્ગ ઉડી જાય તો એલ બરાબર તમને મળે વીસ. કેટલા મળે એલ બરાબર? એનો મતલબ કે લંબાઈ તમને વીસ મળે. મતલબ આવા દાખલા પણ આવી શકે. ઓકે બેટા, એવા દાખલાની પણ આપણે પ્રેક્ટિસ કરીશું. આજે આટલા જ દાખલા આપણે શીખી રહ્યા છે, પણ ખાસ તમારે આ દાખલા અને સૂત્ર પાક્કા તૈયાર કરી દેવાના છે. કેવા તૈયાર કરી દેવાના છે? રેડી? ચાલો લખીને તૈયાર કરી દો. કંઈ કેવું છે બીજું?